હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું રાજગરાના લોટનો શીરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ રાજગરાનો લોટ લઈ લીધો છે. ત્યાં રાજગરાનો લોટ આપણે આ રીતનો દરદરો, જે તમને કોઈ પણ કરિયાણા સ્ટોરમાં મળી જશે. ત્યારબાદ મેં અહીંયા 1/4 કપ ઘી લીધેલું છે અને એ જ માપથી મેં અહીંયા 1/4 કપ ગોળ લીધેલો છે. ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ બદામ લીધા છે. 1/4 સ્પૂન મેં અહીંયા એલચી પાવડર લીધો છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ. હવે આપણે પાણીનું માપ કરી લઈએ. તો પાણીના માપ માટે મેં અહીંયા જે કપથી મેં રાજગરો લીધો છે એ જ કપથી મેં અહીંયા 2 કપ જેટલું પાણી લીધું છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે હવે આપણે પાણીને ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે જે માપ કરીને મૂકેલો ગોળ એને આપણે પાણીમાં એડ કરી લેવાનો છે. તો પાણીમાં આપણે ગોળને એડ કરી લઈશું. તો ગોળને મેં અહીંયા પાણીમાં એડ કરી લીધું છે. હવે આપણે એને ચમચીની મદદથી 2 મિનિટ સુધી હલાવી લઈશું, જેથી આપણો ગોળ સરસ રીતે ઓગળી જાય. તો ગોળ આપણો ઓગળી ગયો છે અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે આપણે એક પેનમાં ઘી લઈ લઈશું, જે આપણે મેજર કરીને રાખ્યું હતું. આપણે ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું અને ડ્રાયફ્રૂટને સરખી રીતે આપણે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો આપણે બધા જ ડ્રાયફ્રૂટને બહાર કાઢી લેવાના છે. ત્યારબાદ હવે આપણે એ જ ઘીમાં રાજગરાનો લોટ એડ કરી લેવાનો છે અને આપણે તેને સરખી રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં ઘી ઓછું જ લીધું છે, કેમ કે વધારે ઘી આપણે એડ કરીશું તો એ લાસ્ટમાં બધું તરીને ઉપર આવી જશે. તો એ માટે આપણે ઘી માપનું જ લેવાનું છે. આ માપથી તમે ઘી લેશો તો શીરો તમારો ખાવામાં સરસ અને ખાવામાં ચીકણો પણ નહીં બને. તો આપણે સરખી રીતે રાજગરાના લોટને સરખી રીતે ઘીમાં શેકી લેવાનું છે. લોટને આપણે શેકીએ ત્યારે જ આપણે એમાં ઇલાયચી એડ કરી લઈશું, જેથી તેનો ફ્લેવર એકદમ મસ્ત આવી જાય. હવે આપણે ફરીથી તેને લગભગ 2થી 3 મિનિટ જેવું શેકી લેવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેમાં આપણે ગોળવાળું પાણી એડ કરી લઈશું. તો પાણી આપણે થોડું સાચવીને એડ કરવાનું છે, જેથી વરાળ આપણે હાથમાં ના આવે. તો બધું પાણી એડ થઈ ગયું છે. હવે આપણે શીરાને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો ગાંઠા ના પડે એ રીતે આપણે સરસ રીતે ગેસની ફ્લેમ આ ટાઈમે આપણે મીડિયમ રાખવાની છે. તો આપણો શીરો સરખી રીતે મિક્સ થઈ ગયો છે. એને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ ટાઈમે આપણે મીડિયમ જ રાખવાની છે.
તો હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું. ફરીથી એકવાર બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઘી આપણું સાઈડમાંથી છૂટવા લાગ્યું છે. ઉપવાસમાં ખવાય એવો રાજગરાનો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. તેને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, ઉપવાસમાં ખવાય એવો રાજગરાનો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.